સમાવિષ્ટ પનીર ઘી મીઠાઈ અને દૂધમાં મોટા પાયે ભેળસેડના કારસ્તાનો અટકાવવામાં સરકારી તંત્ર નિષ્ફળ નીવડ્યું છે જેના કારણે ભેળસેડ અટકવાનું નામ નથી લઈ રહી જેતપુર જુનાગઢ નેશનલ હાઇવે પર આવેલી સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડો પાડી માહી ડેરીના ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ પાણી મિક્સ કરવાનું જબરજસ્ત કારસ્તાન પકડી પાડી છ શખ્સોની ધરપકડ કરી એલસીબી પીઆઈવીવી ઓડેદરા અને પીએસઆઈ ડીજી બળવાએ મળેલ બાતમીના આધારે સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં દરોડો પાડતા બે ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી મિક્સ કરવાનું કારસ્તાન ચલાવતા છ શખ્સો ઝડપાઈ ગયા હતા જેમાં જૂનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતા હીરા ગોવિંદભાઈ કલોતરા અર્જુન રમેશભાઈ ભારાઈ જોશીપુરા વિસ્તારમાં રહેતા જસા ગોવિંદભાઈ કલોતરા જેતપુરના પીઠડિયા ટોલના કે રહેતા ભીકુભાઈ ગીલાભાઈ રામાણી ઉપરાંત ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બલીરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબભાઈ યાદવનો સમાવેશ થાય છે સ્થળ પરથી એલસીબીએ અગિયાર અને સોળ લિટર દૂધ ભરેલા બે ટેન્કરો પાંચસો લીટર દૂધ ભરેલી બોલેરો પિકઅપ વાન સાત મોબાઈલ ફોન ચાર પ્લાસ્ટિકના ટાંકા અને બે ઇલેક્ટ્રિક મોટર અન્ય સાધનો મળી કુલ રૂપિયા મળીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો સૂત્રોએ જણાવ્યું કે મુખ્ય સૂત્રધાર તરીકે જુનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા બાલુ ઉર્ફે ઘેલીઓ પર્વતભાઈ કોડિયાતરનું નામ ખુલ્યું છે જે હાજર મળ્યું નથી પ્રાથમિક તપાસમાં દૂધના બંને ટેન્કરો સુરેન્દ્રનગરથી જુનાગઢ તરફ જઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે પ્રાથમિક પૂછતાછમાં આરોપીએ દસ હજાર લિટરના એક ટેન્કરમાંથી પાંચસો લિટરથી વધુ દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી ભેળવતા હોવાની કબૂલાત આપી છે છેલ્લા પખવાડિયાથી આ કારસ્તાન ચાલતું હોવાની માહિતી મળી છે સોરઠ હોટલના કમ્પાઉન્ડ પહેલા આરોપીઓ બીજી કોઈ જગ્યાએ આ રીતે ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણી ભેળવતા હતા કે કેમ તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે ખરેખર આરોપીઓ કેટલા સમયથી આ કારસ્તાન કરતા હતા તેની પણ ઊંડાણપૂર્વક તપાસ કરાશે યુપીના બંને શખ્સો ટેન્કરના ડ્રાઈવર છે આરોપી ભીખુએ સોરઠ હોટેલ ભાડે રાખી હતી જેમાં તે આરોપીઓને ટેન્કરમાંથી દૂધની ચોરી અને ભેળસેળ માટે જગ્યા પૂરી પાડતો હતો અન્ય આરોપીઓ બોલેરો વગરના ડ્રાઈવરો છે જેતપુર તાલુકા પોલીસ મથકમાં ચોરી ચીટિંગ અને ભેળસેળ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે ટેન્કરોમાંથી ટાંકીઓમાં દૂધ ભરવા માટે આરોપીઓ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરતા હતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને એલસીબીએસ સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાવ્યું હતું રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યજભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જૂનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદ્રવ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જૂનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે જગ્યા ઉપરથી ટોટલ છ આરોપીના નામ ખોલવા પામેલ છે અને એક વોન્ટેડ ટોટલ સાત આરોપી છે એ બે ડ્રાઈવર જે આઉટસાઇડના છે તેમને ફોડી અને પછી આ જૂનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા જસા કલો અર્જુન ભારાય એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ ખોડિયાતર એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે પહેલાં હોટલનું નામ સોરાઠ હતું હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે એટલે આ પંદર વીસ દિવસથી આખી કારસ્થાન ચાલુ હતું જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતાં આ ચોરીનો જે આખો થયેલું છે એનો પર્દાફાશ થયેલ છે ટેન્કરના કેટલા રૂપિયામાં આવતા હતા ટેન્કર બે પ્રકારના હોય છે ટેન્કર મોટું ટેન્કર હોય છે એ સોળ હજાર લીટર હોય છે નાનું છે એ દસેક હજાર લીટર હોય છે મોટા ટેન્કરમાં માં ડ્રાઈવર કંડક્ટર ને થઈને સાત હજાર રૂપિયા આપે છે અને નાનામાં છે ત્રણ થી ચાર હજાર રૂપિયા આપે છે